એક વખતની વાત છે કે યશોદા મૈયા પ્રભુ શ્રીકૃષ્ણની ફરિયાદથી કંટાળી ગયા અને લાકડી લઈને શ્રીકૃષ્ણ તરફ દોડ્યા જ્યારે પ્રભુએ તેમની માતાને ગુસ્સામાં જોઈ ત્યારે તે પણ તેમનો બચાવ કરવા માટે ભાગવા લાગ્યા ભાગતા ભાગતા શ્રીકૃષ્ણ એક કુંભાર પાસે પહોંચ્યા કુંભાર તો તેની માટીના મટકા બનાવવામાં વ્યસ્ત હતા પરંતુ જેવા કુંભારે શ્રીકૃષ્ણને જોયા તો તે ઘણા રાજી થયા કુંભાર જાણતા હતા શ્રીકૃષ્ણ સાક્ષાત પરમેશ્વર છે ત્યારે પ્રભુએ કુંભારને કહ્યું કે કુંભારજી આજે મારી મૈયા મારા ઉપર ઘણી ગુસ્સે છે મૈયા લાકડી લઈને મારી પાછળ આવી રહી છે તો તમે મને ક્યાંક છુપાવી લો ત્યારે કુંભારે શ્રીકૃષ્ણને એક મોટા મટકાની પાછળ છુપાવી દીધા થોડીક ક્ષણોમાં મૈયા યશોદા પણ ત્યાં આવી ગયા અને કુંભારને પૂછવા લાગ્યા કે કુંભારજી તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે કુંભારે કહી દીધું નહીં મૈયા મેં કનૈયાને નથી જોયો શ્રી કૃષ્ણ બધી વાતો મોટા એવા મટકાની નીચે છુપાઈને સાંભળી રહ્યા હતા મૈયા તો ત્યાંથી ચાલ્યા ગયા હવે પ્રભુ શ્રી કૃષ્ણ કુંભારને કહે છે કુંભારજી જો મૈયા જતી રહી હોય તો મને આ મટકામાંથી બહાર કાઢો કુંભાર બોલ્યા એવી રીતે નહીં પ્રભુજી પહેલાં મને શૌર્યશિલાખીયોનીના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપો ભગવાન હસ્યા અને કહ્યું ઠીક છે હું તમને શૌર્ય શિલાખીઓનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપું છું હવે તો મને બહાર કાઢી દો કુંભાર કહેવા લાગ્યા મને એકલાને નહીં પ્રભુજી મારા કુટુંબવાળા તમામ લોકોને પણ લાખ બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢું પ્રભુજી કહે છે ચાલો ઠીક છે તેમને પણ આ સોર્યાશિલા યોનીના બંધન માંથી મુક્ત થવાનું વચન આપું છું હવે તો મને આ મટકામાંથી તમે બહાર કાઢી દો ત્યાર પછી કુંભાર કહે છે બસ પ્રભુજી બીજી એક વિનંતી છે તે પણ પૂરી કરવાનું વચન આપી દો કુંભાર કહેવા લાગ્યા પ્રભુજી જે ઘડા નીચે તમે છુપાયા છો તેની માટી મારા બળદ ઉપર લાદીને લાવવામાં આવી છે મારા આ બળદને સોર્યાસી લાખ યોનિના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો ભગવાને કુંભારના પ્રેમ ઉપર પ્રસન્ન થઈને તે બળદને પણ યોનીના પ્રભુ બોલ્યા હવે તો તમારી તમામ ઈચ્છા પૂરી થઈ ગઈ હવે તો મને આ મટકામાંથી બહાર કાઢો ત્યારે કુંભાર કહે છે હમણાં નહીં ભગવાન બસ એક અંતિમ ઈચ્છા બીજી છે તે પણ પૂરી કરી દો મારી બીજી ઈચ્છા એ છે કે જે પણ પ્રાણી આપણા બંને વચ્ચેના સંવાદને સાંભળશે તેને પણ આ આ આ બંધનમાંથી મુક્ત કરશો બસ વચન આપી દો તો હું તમને મટકામાંથી બહાર કાઢીશ કુંભારની પ્રેમ ભરેલી વાતો સાંભળીને પ્રભુ શ્રી કૃષ્ણ ઘણા ખુશ થયા અને કુંભારની આ ઈચ્છા પણ પૂરી કરવાનું વચન આપ્યું પછી કુંભારે બાળકૃષ્ણને મટકામાંથી બહાર કાઢી દીધા તેમના ચરણોમાં સાષ્ટાંક પ્રણામ કર્યા પ્રભુજીના ચરણ ધોયા અને ચરણામૃત લીધું પોતાની આખી ઝૂંપડીમાં ચરણામૃતનો છંટકાવ કર્યો અને પ્રભુજીને ગળે લગાવીને રડ્યા અને પ્રભુમાં વિલીન થઈ ગયા જરા વિચારો જે બાળ શ્રી કૃષ્ણ સાત કોષ લાંબા પહોળા ગોવર્ધન પર્વતને તેમની ટચલી આંગળી ઉપર ઉઠાવી શકે છે તો શું તે એક ઘડો નથી ઉઠાવી શકતા ભગવાન તો ભક્તોના ભાવના ભૂખ્યા છે શુદ્ધ ભાવ અને અંતર મનથી કરેલી ભક્તિ ભગવાન જરૂર સ્વીકારે છે ભગવાન અને તેમના ભક્તોમાં જ્યાં સુધી પ્રેમ નહીં હોય ત્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ થઈ શકશે નહીં કોઈ કેટલા પણ યજ્ઞ કરે અનુષ્ઠાન કરે કેટલું પણ દાન કરે ભલે કેટલી પણ ભક્તિ કરે પરંતુ જ્યાં સુધી મનમાં જીવ પ્રાણી માત્ર માટે પ્રેમ નહીં હોય પ્રભુ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ શકશે નહીં તો ફાઇનલી મિત્રો આવી કે હતી આજની આપણી કહાની આ કહાની તમને કેવી લાગી તે જરૂર કોમેન્ટ કરીને જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો જેથી તમને આવા નવા અને ઇન્ટરેસ્ટિક વિડીયો સૌથી પહેલાં મળતા રહે અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો જેથી તમને વિડીયો સૌથી પહેલાં મળતો રહે મળીશું મિત્રો કોઈ નવા ઇન્ટરેસ્ટની ટોપિક વિડીયો કે ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે ત્યાં સુધી બધાઇને બાય બાય અને થેન્કસ ફોર વોચિંગ જો બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને મળીશું કોઈ નવી સ્ટોરી વિડીયો કે કહાની સાથે ત્યાં સુધી બધાને બાય બાય